નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દાંત સંબંધી આપણને કોઈ પણ પ્રકારની તકલીફ થાય, દાંતની અંદર દુખાવો થાય, દાંત સડવા લાગે, આપણે સવારે બ્રશ કરીએ તો બ્રશ કરતી વખતે આપણે લોહી પણ નીકળતું હોય છે, એવી ઘણી એવી સમસ્યાઓ થઈ રહી છે મિત્રો. દાંત હલતા હોય તો આજના વિડીયોની અંદર આપણે એ દાંત સંબંધી જો તકલીફ થાય આપણને તો એને ખૂબ સરળ રીતે આપણે એનો ઈલાજ પણ કરી શકીએ અને ખૂબ અસરકારક રિઝલ્ટ પણ તમને આપી શકે છે મિત્રો. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. જો કે ફક્ત આપણે એક જ વનસ્પતિ છે, એક જ ઔષધિ છે, એનો જ ઉપયોગ કરવાનો છે મિત્રો. તો તમને ખૂબ સારું રિઝલ્ટ, તમને દાંત સંબંધી તમામે તમામ તકલીફમાંથી તમને છુટકારો મેળવી શકશો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમારે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો. તો હવે શરૂઆત કરીએ કે દાંત સંબંધી તકલીફ થાય તો આપણે કઈ એવી ટ્રીટમેન્ટ કરી શકીએ, કઈ એવા આયુર્વેદિક ઔષધોનો ઉપયોગ કરી શકીએ. તો એની અંદર 2 થી 3 એવી ઔષધિઓ છે, પણ સૌથી અસરકારક રિઝલ્ટ જો આપણને આપે છે મિત્રો એ છે મિત્રો કણજી. કણજીની ઔષધિ, કણજી વનસ્પતિ તમે મિત્રો જોઈ જ હશે અને ખૂબ પ્રચલિત છે. જો કે એની ઓળખ કરવી પણ ખૂબ સરળ છે. તો કણજીનું દાંતણ ચાવવાથી આપણે દાંત સંબંધી તમામે તમામ તકલીફ તમારે દૂર થઈ જશે. જો મિત્રો તમે એક દિવસ જો પ્રેક્ટિકલી દાંતણ ચાવશો તો કણજીનું, એટલે તમને ખુદને ખુદ ખ્યાલ આવી જશે કે તમારું મોં એકદમ ક્લીન થઈ જશે, એકદમ ફ્રેશ થશે અને તમને પેઢામાંથી જડબામાંથી જે લોહી નીકળે છે એ પણ બંધ થઈ જશે, દાંત પણ ક્લીન થઈ જશે, દાંતની અંદર ઉપર તમે પીડાશ થતી હોય એ પણ પીડાશ નીકળી જશે. એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે માની લો કે ઓલ ઓવર તમને દાંત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ચોક્કસપણે તમે ટૂથપેસ્ટ કરવાનું છોડી દો અને કણજીનું દાંતણ કરવાનું ચાલુ કરી દો, એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. એની સાથે તમે વણનું દાંતણ પણ કરી શકો અથવા તો બાવળનું દાંતણ પણ કરી શકો. પણ સૌથી વધારે અસરકારક રિઝલ્ટ જો તમારે જોઈતું હોય તો તમે કણજીના દાંતણનું સેવન કરો, જેથી કરીને તમને દાંત તમામે તમામ તકલીફ માટે તમે છુટકારો મેળવી શકશો. તો કણજી જે વનસ્પતિ છે મિત્રો, આપણે દાંત સંબંધી તકલીફ તો દૂર થાય જ છે, પણ એની સાથે આપણા શરીરની અંદર ઘણી એવી બીમારીઓ છે એની અંદર પણ એ ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકે છે. બરોબર છે. તો આ વિડીયો તમે કમ્પ્લીટ અંત સુધી જોઈ લેજો. તો હવે ઘણી વખત આપણને અત્યારના સમયની અંદર જાણીએ છીએ અને સમજીએ પણ છે કે તમામે તમામ વ્યક્તિઓને શરીરની અંદર દુખાવો થાય છે. ઘણી વખત સંધિવાની તકલીફ હોય તો પણ દુખાવો થાય, સાંધાઓની અંદર દુખાવો થાય, હાડકાઓની અંદર દુખાવો, શરીરની અંદર કમજોરી લાગે, થાક લાગે, ઓછું કામ કરવા છતાં પણ, એટલે માની લો કે શરીરની અંદર કોઈક ને કોઈક અંશે આપણને ગરબડી થઈ રહી છે. પણ આપણા શરીરની અંદર મિત્રો વાયુનો પ્રકોપ વધી જાય, વાયુ વિકાર વધી જાય તો આપણને સાંધાઓની અંદર દુખાવો થાય, હાડકાઓની અંદર દુખાવો થાય, માંસપેશીઓની અંદર દુખાવો થાય. માની લો કે આપણા શરીરની તમામે તમામ અંગની અંદર દુખાવો થતો હોય છે વાયુનો પ્રકોપ વધે તો. એની સાથે બીજા પણ ઘણા એવા કારણો છે જેના લીધે પણ આપણા શરીરની અંદર દુખાવો થઈ શકે. પણ મિત્રો તમને જો વાયુના પ્રકોપના લીધે તમારા શરીરની અંદર સાંધાઓની અંદર, ઘૂંટણની અંદર જો દુખાવો થતો હોય તો તમે કણજીનો ઉપયોગ કરી શકો. એની અંદર પણ તમને ખૂબ અસરકારક રિઝલ્ટ તમને મળી શકશે. તો તમારે કરવાનું શું, એની અંદર કણજીના બીજ લેવાના, બરોબર છે, એને વાટીને ચૂરણ બનાવીને તૈયાર કરી દો. એની સાથે તમે સિંધો મીઠું લેવાનું, સૂંઠ લેવાનું અને હિંગ લેવાની, બરોબર છે. કણજીના બીજનું ચૂર્ણ 1 ગ્રામ, સિંધો મીઠું 1 ગ્રામ, બરોબર છે, સૂંઠ 1 ગ્રામ અને હિંગ 1 ગ્રામ. એટલે તમામે તમામ આપણે 1-1 ગ્રામ લેવાનું, એને મિક્સ કરી દો અને તમે સવારે અથવા સાંજે તમે થોડું હલકું પાણી ગરમ કરી દો, 1 ગ્લાસ જેટલું હલકું હુંફાળું પાણી ગરમ કરી દો, એની અંદર 1 ગ્રામ જેટલું ચૂર્ણ તમારે નાખી અને તમે એનું સેવન કરો એટલે તમને વાયુ વિકાર સંબંધી તકલીફ શરીરની અંદર હશે તો 100% એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તમે અઠવાડિયાની અંદર 2 ટાઈમ યુઝ કરી શકો અથવા તો 3 વખત પણ તમે યુઝ કરી શકો, તો પણ તમને કોઈ વાંધો થશે નહીં. જો મિત્રો આ ચૂર્ણ લેવાથી તમને પાચન સંબંધી તકલીફ હશે ને મિત્રો, એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. એટલે આપણા સાંધાઓની અંદર જે દુખાવો થાય છે એ તો દૂર થશે જ, પણ એની સાથે પાચન સંબંધી કદાચ તમને તકલીફ થતી હોય, અનુભવ થતો હોય, ભોજન બરોબર પચતું ના હોય, બરોબર, ગેસ સંબંધી તકલીફ થતી હોય, એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજું ખાસ કરીને આપણે ત્વચા સંબંધી તકલીફ થાય, માની લો કે આપણે ખંજવાળ આવે, ખરજવું થાય, દાદર થાય, શરીર ચામડી પર ઝીણી ઝીણી ફૂલીઓ થાય, અનેક જાતની એવી ત્વચા સંબંધી તકલીફો થાય છે મિત્રો. તો માની લો કે તમને દાદરની સમસ્યા હોય અને ઘણા વખતથી તમે ટ્રીટમેન્ટ કરવા છતાં પણ તમને રાહત ના મળતી હોય તો તમારે કણજીના પાન લેવાના, એને વાટી અને મસ્ત એકદમ પેસ્ટ બનાવી દેવાની અને જે જગ્યા પર તમને દાદરની સમસ્યા હોય એ જગ્યા પરથી પેસ્ટ તમારે લગાવી દેવાની. દરરોજ સાંજે સૂતી વખતે પેસ્ટ લગાવીને આરામથી સૂઈ જાઓ એટલે તમને અઠવાડિયાની અંદર કણજીના જે પાન છે એની પેસ્ટ દ્વારા તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે અને દાદરની સમસ્યામાંથી પણ તમે છુટકારો મેળવી શકશો. અક્ષીર તમને આ 100% રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજી રીતે પણ તમે ઉપયોગ કરી શકો. ત્વચા સંબંધી કોઈ પણ તમને તકલીફ થતી હોય તો એની અંદર તમારે કણજીનું તેલ લેવાનું, જો કે આયુર્વેદિક સ્ટોરની અંદર પણ મળી જાય છે મિત્રો. કણજીનું તેલ લઈ લેવાનું, એની અંદર તમારે લીંબુનો રસ નાખવાનો. માની લો કે તમે 2 ચમચી કણજીનું તેલ લીધું તો એની અંદર 1 ચમચી લીંબુનો રસ નાખો અને એને મિક્સ કરી દો, બરાબર છે. મિક્સ કરશો એટલે તમને એક અનુભવ થશે, જ્યાં સુધી કમ્પ્લીટ મિક્સ કરશો તો જ એ કલર પીળો થશે. જ્યાં સુધી કલર પીળો ના થાય એ તેલનો, ત્યાં સુધી તમારે એને મિક્સ કરવાનો. ત્યારબાદ તમે ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે મિત્રો, એ જગ્યા પર એને માલિશ કરવાનું ચાલુ કરી દો, એટલે તમને 100% એની અંદર છુટકારો મેળવી શકશો. અને બીજું કે માની લો કે તમને ડાયાબિટીસની સમસ્યા હોય તો ડાયાબિટીસને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે કણજી મિત્રો. તો એની અંદર તમારે કણજીના ફૂલ લેવાના, તમારી ઈચ્છા અનુસાર તમે ફૂલ લઈ લો અને એને ગરમ પાણીની અંદર ઉકાળો, એટલે કે એને આપણે ચા જે રીતના બનાવીએ ઉકાળો, એ રીતના ફૂલને ગરમ પાણીની અંદર ઉકાળો 5થી 10 મિનિટ સુધી, બરાબર છે. ને એ પાણી તમારે પીવાનું ચાલુ કરી દો, એટલે ડાયાબિટીસની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ અને રિકવરી પણ તમને ઝડપથી જોવા મળી શકશે. અને બીજું કે આપણને માની લો કે ગેસ સંબંધી તમને તકલીફ થઈ રહી હોય, ગેસથી તમે પરેશાન થઈ ચૂક્યા હોય, જમ્યા બાદ તમને પેટની અંદર આફરો ચડી શકે, ગેસ પણ બની શકે, બરાબર છે. ઘણી એવી મોસમ આધારિત આ બધી સમસ્યાઓ તો આપણા શરીરની અંદર થાય જ છે મિત્રો. પણ તમને કન્ટિન્યુ જો ગેસ સંબંધી તકલીફ થઈ રહી હોય તો એવા સંજોગોની અંદર તમારે કણજીના પાન ઉકાળીને એનો રસ તમારે પીવાનું ચાલુ કરી દો, એટલે એની અંદર પણ તમને ગેસ સંબંધી 100% એની અંદર છુટકારો મેળવી શકશો. તો કણજી જે વનસ્પતિ છે મિત્રો, એ દાંતમાંથી અક્ષીર ઔષધિ છે, પણ એની સાથે આપણા શરીરની અંદર ઇન્ટરનલ જે તકલીફ થાય છે, સાંધાઓની હાડકાઓની અંદર જે દુખાવો થાય છે એની અંદર પણ તમને રાહત મળી શકશે. ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ આપી શકે છે મિત્રો. તો અવશ્યપણે આપણે કણજીનો ઉપયોગ કરવો જોઈએ. જો મિત્રો તમારા વિસ્તારની અંદર કદાચ મળતી હોય તો ચોક્કસપણે તમે કણજીના દાંતણનું એક વખત ટ્રાય કરો તો તમને 100% ખૂબ સારો એવો અનુભવ પણ થઈ શકશે. એટલે માની લો કે એક દિવસ જો તમે કણજીનું દાંતણ કરશો એટલે તમને કદાચ ફાવે અથવા કદાચ ન પણ ગમે, પણ 1થી 2 ટાઈમ તમે કરંજીનું દાંતણ કરો એટલે તમને 100% ખૂબ સારો દાંત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હશે એની અંદર છુટકારો તમે મેળવી શકશો. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી, કણજી જે ઔષધિ છે એ કેટલી ઉપયોગી છે, કેટલી લાભકારી છે મિત્રો. તો આવી માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના, અને ખાસ કરીને તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. જો કે અત્યારના સમયની અંદર આ મોસમ ખૂબ ઝડપથી બદલાઈ રહ્યું છે વાતાવરણની અંદર, તો એની સાથે ઘણી એવી વાયરલ બીમારીઓ પણ વધી રહી છે, એનાથી પણ આપણે બચવું ખૂબ જરૂર છે. જો મિત્રો આપણે લાપરવાહી કરશું તો 100% આપણે તકલીફ થવાની થવાની જ. તો બને ત્યાં સુધી આપણે મોસમ આધારિત શરીરને સુરક્ષિત રાખવું એ આપણે પોતાની પણ ફરજ છે અને બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, જેથી કરીને આવનાર જે ભવિષ્ય છે, આવનાર જેટલું પણ આયુષ્ય હશે એ આપણે ખૂબ સારી રીતે સરળતાથી અને આપણા શરીરને સુરક્ષિત પણ રાખી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.